સદગુરુ ભગવાન કી જય. આજની આ પાવન ધરા, પવિત્ર ધરતી કાણોદર મુકામે જેમનું નામ લેતા સાહેબ આનંદ પ્રગટ થાય ને એવો દરેક સંતો પ્રત્યે જેમનો ભાવ, એવા વંદનીય અને પૂજનીય, જો જેના હૃદયમાં રામ વસે ને એને વશરામ કહેવાય. એવા વશરામ મહારાજે આજે આવા જ્ઞાન ગાદીને દીપાવનારા ભારતના સંતો ઋષિ મુનિઓ ભેળા કરી જેમના દર્શનનો આપણને લાભ એમને લીધો ને આપણને અપાયો છે ને, એ બદલ એમને તાળીઓથી સાહેબ વંદન કરો. તાળી પાડતા રહેજો હો. રામ નામમાં પાડી લેજો ને, કોઈ બીજે પાડવાનો વારો આવશે અને એ મજા નહીં આવે. કારણ કે રેલવે સ્ટેશન હતું ને એટલે રાતના 2 વાગે ગાડી આવી અને એક જણો દોડમ દોડ ચાની કીટલી લઈને આવ્યો. ચા ચા કટિંગ ચા કટિંગ ચા કટિંગ ચા, એટલે અંદરથી ટીટી ઉતરીને બહાર આવ્યો ને બે લબોચામાં પી દીધી. કે પણ હું ચા લઈને આવ્યો છું, મને કેમ મારો? કેમ રેલવે ગાડીમાં તો જો એન્જિન છે ને બીજો બધો માલની ગાડીઓ ભરી, મોય પેસેન્જર એક નહીં, ચા કને પાવે તું? સમજણ પડજો શબ્દ કયો જાય છે. આપણે અહીંયા વશરામ મહારાજના દ્વારે નિરાત ધામની અંદર આપણે પધાર્યા છીએ અને એમાં આવા સંતો જો આપણી વચ્ચે હોય ને સાહેબ, તો એક એકને આનંદ પ્રગટ થવો જોઈએ. અને આનંદ એ જ પરમાત્માનું સ્વરૂપ છે, બીજું કોઈ છે નહીં. એટલે મહાપુરુષો કહે છે, ભારતના સંતો વારંવાર ટકોર કરે કે આખા જગતને જો આપણે ઓળખી ગયા હોય, હે, આખા જગતને જો કદાચ મનુષ્ય માત્ર ઓળખી જાય, પણ જો મનુષ્ય પોતે પોતા સુધી બધી જીવનની કચાશ છે. પણ જબ દૂધમાં ઘી છે, પણ જ્યારથી ઘીની ઓળખાણ ન થાય એ માટે છાશના છોટાનો સંગ કરવો પડે. હજારો લીટર દૂધ ભેળું કર્યું હોય પણ છાશનો એક છોટો પડી જાય તો એ દૂધને જમાઈ દે, અને જમાયા પછી જો મંથન ચાલુ રહે ને તો છાશ એક બાજુ જાય અને ઘી તરીને સાહેબ બહાર આવે મોખણ. એમ સંતોનો જો સંગ કરવો હોય તો કરી લેજો સાહેબ આ સમયમાં.
ફરી ક્યારે વાયદો આર્યો નહીં, વર્તમાન સમયની વાત. કારણ કે તમે જો હાલની પરિસ્થિતિમાં મહારાજ માણસ એ રીતનું જીવી રહ્યું છે, હાલના યુગ પ્રમાણમાં એવી રીતનું જીવન છે, કંઈકને ભુવા પાસે જોવરા વધારે જવું પડે છે અને કંઈકને જ્યોતિષો પાસે જવું પડે છે. કેમ કે તમને વર્તમાનમાં આ વાતની ખબર નથી એટલે. પણ ભુવા પાસે જો એટલે તમને ભવિષ્યકાળમાં લઈ જાય, ભૂતકાળમાં. કે 2 વર્ષ પહેલા તમારા દાદાએ ધાર્યું ચોડ્યું હતું, એથી થુવર ઉખાડ્યો હતો અને એથી માતા આવી છે, એટલે તમે ભૂતકાળમાં જતા રહો. પંડિત કોઈ જ્યોતિષ પાસે જો એટલે તમને ભવિષ્યકાળમાં લઈ જાય કે તમે આર્યું કરજો, નકર ભવિષ્યમાં નડે એવું છે. એટલે આવો એક જણો ભેળો પાસે જતો રહ્યો કે બાપુ મને શનિ નડે છે એવું કી છે બધાય. એટલે પેલા જોયો હાથને કે હોય શનિ તને નડે છે, કે કરવું શું એનો ઉપાય, ભવિષ્યમાં નડે એવું કોક કરી આલો. કે સોનાની અંગૂઠીમાં શનિનો નંગ પહેર તો આ શનિ નડતો તને બંધ થઈ જાય. પેલા તરત જ ઉછીના પાછીના કરવા અડધા બાકી રાખ્યા ને હોનીને કીધું હારામાં હારી અંગૂઠી બનાવો, એમાં નંગ પહેરવો શનિનો. અંગૂઠી બનાવી મફતલાલ હો, અડધા બાકી રાખ્યા, મોય શનિનો નંગ પહેરાયો. 10 દાડા થયા, 15 દાડા થયા, પણ શનિ નડવાનો બંધ થયો, પણ પેલો હોની ચાલુ થયો. એટલે સંતોની વર્તમાન સ્થિતિની અંદર બહુ આ જે પ્રગટ સંતો છે ને એની વાતને બહુ ધ્યાનમાં લેજો, સમય બહુ છે સારો. આવા સંતોના દર્શન આપણને થાય છે ને એનાથી વિશેષ બીજું કોઈ છે નહીં સાહેબ. એટલે આજે વશરામરામ મહારાજે આજે તો આપણે સંતોનો ઘણો લાભ લેવાનો સાહેબ. અહીંયા તો અરસપરસ આપણને દર્શનનો લાભ મળ્યો ને એનાથી બીજું કોઈ જોવે નહીં. એટલે આવા સંતોનો લાભ લેજો. અને વશરામરામ મહારાજને ખૂબ ખૂબ વંદન છે કે જેમને આવું કાર્ય કર્યું, એમના ગુરુની કૃપા થઈ, સંતોની કૃપા થઈ. આવા સંતોના આશીર્વાદથી જ થાય, બીજું કોઈ થતું નથી. એટલે ટૂંકમાં સર્વે સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી.